હવે આપણી વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ શ્રી પ્રવીણભાઈ બદિયાભાઈ ગોંધિયા, Additional Director General of Police અને આપણી વચ્ચે જોડાશે. હું આમંત્રિત કરીશ સ્ટેજ પર રાકેશ રમેશભાઈ બદિયાભાઈ ગોંધિયા, રાજેશભાઈ બદિયાભાઈ ગોંધિયા, યુથ કોંગ્રેસ પ્રમુખ લીમખેડાના, પૂર્વ વિધાનસભા 2022ના ઉમેદવાર લીમખેડા કોંગ્રેસના શ્રી રમેશભાઈ બદિયાભાઈ ગોંધિયા સાહેબ પણ અહીંયા હાજર થશે. એફ જે ચરબોજ સાહેબ, ડેપ્યુટી કમિશનર, વડોદરા મહાનગરપાલિકા, રમેશભાઈ પી પટેલ, આચાર્ય નવયુવક, પાનસિંહભાઈ રાસિંહભાઈ ભુરિયા, કબૂભાઈ કલજીભાઈ ભાભોર અને મીરાલાલ પેટ્રોલ પંપના માલિક દીતાભાઈ મછારના પૌત્ર યુવરાજસિંહ હિતેશભાઈ રાવત, મીરાલાલ પંપ, એમની સાથે કલાલ હરીશભાઈ પણ સાથે જોડાશે. દીતાભાઈ મછારના દીકરીના દીકરા યુવરાજભાઈ હિતેશભાઈ રાવત, જે આપણું મીરાલાલ પંપ છે, એમના દીકરા પણ પરિવાર સાથે જોડાઈ રહ્યા છે. સાથે મહેશભાઈ નગરસિંહભાઈ પસાયા, બારિયા રતનસિંહભાઈ મોતીભાઈ સંજેલી સહકારી આગેવાન, 50થી વધુ આગેવાનો. ત્યારબાદ લીંબડી જિલ્લા પંચાયતના દિનેશભાઈ ભાભોર, સંગાડા મહેન્દ્રભાઈ મનુભાઈ ભાભોર, મુકેશભાઈ મછાર, રાહુલભાઈ ટાંડી, પીઠાઈ અજયભાઈ પણ જોડાશે. ત્યારબાદ આરવી બારિયા, અધિક કલેક્ટર શ્રી, આર એસ પારકી, અધિક કલેક્ટર શ્રી, મહેન્દ્રભાઈ લલવાઈ, અધિક કલેક્ટર શ્રી, ડીએમ ખાટ, ડેપ્યુટી કલેક્ટર શ્રી, માનસિંહભાઈ રાઠોડ, તાલુકા પંચાયત લડેલા ઉમેદવાર, રાઠોડ રતનસિંહભાઈ ભાવસિંહ, પ્રમુખ, દાહોદ જિલ્લા પેન્શનર મંડળ, કનુભાઈ નલવાયા, ઓડિટર, જસવંતભાઈ ભાભોર, ઓડિટર, રાવજીભાઈ પારસિંહભાઈ માવી, ભુરાભાઈ વેચાભાઈ બારિયા, ધારજીભાઈ હીરાભાઈ ડામોર, એમ તાવિયાડ, એફ એમ ગામા, ગોપાલસિંહભાઈ પણ જોડાશે. મુકેશભાઈ ખાટ, સરપંચ સવગઢના પણ, તેઓ પણ જોડાશે. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે પરસોત્તમભાઈ નાથાભાઈ પટેલ, બટકવાડા જિલ્લા પંચાયત સભ્ય, ઉષાબેન અંબાલાલ પટેલ, ગોઠીબડા જિલ્લા પંચાયત સભ્ય, પારુલબેન ચૌહાણ, સંતરામપુર વિધાનસભાના પરસોત્તમભાઈ નાથાભાઈ પટેલ, બટકવાડા જિલ્લા પંચાયત સભ્ય, ઉષાબેન ધાનપુરના મહેશભાઈ પણ વિશાળ સંખ્યામાં આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમનું પણ સ્વાગત કરીએ છીએ, પણ જોડાઈ રહ્યા છે. પારુલબેન ચૌહાણ, પાંડવા જિલ્લા પૂર્વ ધારાસભ્યના દીકરા ધાનપુરમાંથી, એટલે સૌથી મોટી લીડ આ વખતે ફરી ધાનપુરમાંથી આવશે. પૂર્વ ધારાસભ્યશ્રીના દીકરા પણ જોડાયેલા છે. પારુલબેન ચૌહાણ પાંડવા, પારુલબેન રમણભાઈ, હિતેશભાઈ રાજ અજયભાઈ ડામોર, તાલુકા પંચાયત ઉમેદવાર, જયશંકરભાઈ પુરોહિત, ચેરમેન. સૌ ભોજન લઈ ડાબી બાજુ પ્રસાદનું વિતરણ પણ ચાલુ છે. મોં મીઠું કરીને જશો. ડાબી બાજુ સૌ ભોજન લઈને જવાનું છે. અજયભાઈ ડામોર, જયશંકરભાઈ પુરોહિત, કરતાઓ પણ એ તાવિયાડ છે, એ દામા સાહેબ, ગોપાલસિંહભાઈ સોલંકી, લાલાભાઈ સોમાભાઈ, મથુરભાઈ શંકરભાઈ ગોહિલ, આ બધા લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. સૌનું આપણે જોરદાર સ્વાગત કરીએ છીએ.
તમામ કાર્યકર્તાઓને નમ્ર વિનંતી છે કે આપણે ભોજન કરીને જવાનું છે. મારી ડાબી બાજુ ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા છે, તો તમામને નમ્ર વિનંતી કે ભોજન કરીને જાય. આપણી વચ્ચે જિલ્લામાંથી મોટી સંખ્યામાં બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટી રહ્યા છે. તમામનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને નમ્ર વિનંતી છે કે આપણે ભોજન કરીને જ જવાનું છે. નગરના ઝાલોદ નગરના જે સ્વયંસેવકોને ભોજનની જવાબદારી આપેલી છે તેઓ ઝડપથી ભોજનશાળામાં પહોંચે, ઝડપથી.